છે. અશ્વત્થામા કે ચિંતા કરીશ નહીં, હજુ તારો મિત્ર જીવી રહ્યો છે. પ્રતિજ્ઞા કરું છું, સવારનો સૂર્યોદય થવા પહેલા પહેલા પાંચ પાંડવોના માથા કાપી તારા આગળ ધરી નાખીશું, ચિંતા કરીશ નહીં. એટલું કહી અશ્વત્થામા નીકળી જાય છે. આ બાજુ પાંચે પાંડવોના દીકરા, પાંચે પાંડવો, દ્રૌપદી, ભગવાન કૃષ્ણ એક છાવણીમાં વિરામ કરતા, આરામ કરતા હતા. રાતનો સમય અને ભગવાન કૃષ્ણ જાગ્યા સાહેબ. હમણાં આપણે કથા સાંભળી, ભગવાને કીધું છે, મેં સંતો કે પીછે જાઉં. પાંચે પાંડવોને જગાડ્યા, દ્રૌપદીને જગાડી, ચાલો સંધ્યા કરવા માટે. પાંચ પાંડ વિચાર કરવા લાગ્યા, અત્યારે ભગવાન ક્યાં લઈ જઈ રહ્યા છે? પણ ગુરુના સામે, ભગવાનના સામે અને સંતના સામે ક્યારે બોલાય નહીં. આ નિયમ છે. અમે બ્રાહ્મણો છે, આ છોકરાઓ બધા બ્રાહ્મણો છે, તો ભલે તમારા ધોળકાના છે, પણ અમે આમ તમે આ હું હાથ દાડા રોકાવાનો છું અહીંયા, હું આમ નીકળું, હું નીકળું એટલે તમારે અમને આમ કરવું પડે જઈશ, તમારે આમ કરવું, અમે આમ કરીએ, હવે અમે તમને આમ કરીએ, તમે આમ કરો. એટલે ના, હા, અમારે આમ કરવું પડે, તમને આમ, તમે આમ કરો. ઇતિ શ્રી મહાભારત કથા. સાધુના આગળ નમતો હોવો જોઈએ માણસ, આમ નમવું જોઈએ. સાધુને, બ્રાહ્મણને આ મસ્તક ગુરુના સામે આમ ઊંચું પણ જોવાય નહીં. આ મસ્તક ઝૂકું હોવું જોઈએ. નિયમ છે આનો. બ્રાહ્મણને જોઈને તો ઊભું થઈ જવું જોઈએ. કથાના તો ઘણા નિયમો છે. હે? કથાકાર ના આવે પહેલા શ્રોતાઓને આવી જવું જોઈએ. કથાકાર વ્યાસપીઠ ઉપરથી ઘરે ના જાય ત્યાં સુધી મંડપમાંથી ઊભું ના થવાય. તો આ તો બધું ચાલે, બધું હુલુલું બધું હાલ્યા કરે બધું. એટલે કથાના બહુ નિયમો છે. અને નિયમ એટલે આચરણ. જેટલું દવા કામ ના કરે ને એટલું આચરણ કામ કરે. ડોક્ટર કહે ભાઈ આચરણ પાળજે. માણસમાં આચરણ હોવું જોઈએ.
વિવેક હો, વિવેક એટલે સાહેબ કથામાં બેઠો ના હોય, ભજનમાં બેઠો ના હોય, સત્સંગમાં બેઠો ના હોય, બીનું સત્સંગ વિવેક ન હોય. કથામાં બેઠો ના હોય, ભજનમાં બેઠો ના હોય, એમાં વિવેક ના હોય. રૂપિયા હોય, બંગલા હોય, ગાડી હોય, એ કદાચ ધોળકામાં નીકળે, અડધું ધોળકા સાહેબ કહેતું હોય, પણ એમાં વિવેક ના હોય સાહેબ. વિવેકના માટે તો કથામાં બેસવું પડે, વિવેકના માટે તો એને ગુરુ પાસે બેસવું પડે. વિવેકના માટે એક જ શાળા છે, એનું નામ છે સત્સંગ. રૂપિયા હોય, બંગલા હોય, બધું હોય, 5-5 કરોડના બંગલા હોય, પણ એમાં વિવેક ના હોય સાહેબ. એટલે હરેકને કહું છું, છોકરાઓને એક એક રામાયણનો પાઠ કરાવજો. કથાઓમાં નહીં આવો તો ચાલશે, મંદિરોમાં નહીં જાઓ તો ચાલશે, શ્રાવણ મહિનામાં શંકર ભગવાનને દૂધ નહીં ચડાવો તો ચાલશે, બીલી નહીં ચડાવો તો ચાલશે. દોડો, પૈસા કમાઓ, બંગલા બનાવો, રૂપિયા બનાવો, ના નથી મારી, પણ 24 કલાક દોડો, પણ 24 કલાકના અંદર અડધો કલાક એવો ફાળવો યુવાન દીકરીઓને અને યુવાન દીકરાઓને નજીક બેસાડી એક એક રામાયણનો અને ભાગવતનો પાઠ કરાવજો તમે. બહુ જરૂરી છે. નકર તમે જોજો મોટા એક એક રામાયણનો એક, નકર અત્યારે મોટા મોટા ઠીક છે, બધું સારું છે, નકર તમે ઘણી મારો વિષય જ આ મોટા ઘરોમાં ફરવાનો છે. ઘણી જગ્યાએ અમે જઈએ ને પછી આમ સાના માના બાપુ આવ્યા છો તો આ થોડો છોકરાને થોડોક સંસ્કાર આપતા જજો. હવે તું એને તે 25 વર્ષનો કર્યો, તું આપી ના શક્યો, અમે હાથ દાડા હું આપવાના છીએ આને સાહેબ? એક એક રામાયણનો પાઠ કરાવે. નકર મોટા બંગલા ઉપર લખેલું હોય, કૂતરાઓથી સાવધાન, આવું લખેલું હોય, કૂતરાઓથી. ને પહેલા તો આપણા કેવું લખાતું આમ સાહેબ, ભલે પધારો ભાવથી. શું દશા આવી છે સાહેબ. એક એક કમાવો એની મારી ના નથી, હું તો ઠીક આવ્યો છું. હવે તમે આવશો તોય મારે આ કથા કરવી છે, અને નહીં આવો તોય કરવી છે મારે. આ છોકરાઓ બધું આ બધું આદર્યું છે, બધું આ બધું બાંધ્યું છે, અમને આ લાખેક રૂપિયાનો ખર્ચો એમને કર્યો છે. મેં એમને કીધું તો આયોજન કરી, કઈ વાંધો નહીં, બધું કર્યું છે. આ બેઠો છે સાહેબ, આના ઉપર એટલો વિશ્વાસ છે ને સાહેબ. આ કોઈનું ભાર ના રાખે મુરારી, આ કોઈનું ભાર રાખતો નથી આ, અને પાછો વ્યાજ સાથે આપે સાહેબ. પણ એના ઉપર વિશ્વાસ હોવો જોઈએ સાહેબ.
વિવેક હોવો જોઈએ સાહેબ. વિવેક એટલે ઘણા પ્રકારના વિવેક છે. બોલવાનો વિવેક, ચાલવાનો વિવેક, આમ બેસવાનો. અમુકના ઘરે જમવા ગયું, જમવા જતા જમવા આપણે આમ જમવા બોલાવ્યા હોય અને થાળીમાં તમે જુઓ તો ગુલાબ જાંબુન, રસગુલ્લા ને બરાબર આમ આમ બધી આઈટમો પડી હોય, પણ ઘર ધણી આમ એવું હામું જોતો હોય ને તો ઈ રસગુલ્લા મને તમને ફીકાફટ લાગે છે. એમાં એ ભાવ જમાડવાનો ભાવ એના અંદર ના હોય. મારો વાલો તો ભાવનો ભૂખ્યો છે. શબરીબાઈના ઘરે ભગવાને બોર ખાધા છે અને જ્યાં ભગવાને બોર મોઢામાં મૂક્યું, લક્ષ્મણ બોલ્યા, પ્રભુ વાત કહું કે શું? કે આ બોરમાં એવો સ્વાદ આવે છે, આ બોર ખાધા પછી મારા મનમાં એવું થયું કે આ બોર નથી પણ કૌશલ્યામાં જમાડી રહ્યા છે. વિદુરના ઘરે ભગવાને વિદુરની ખાધી ભાજી, તાંદળદાની ભાજી, બંટીનો રોટલો અને તાંદળદાની ભાજી રુચિ રુચિ ભોગ લગાવી. ભગવાન ભાવનો ભૂખ્યો છે. એટલે હું કહું કે અમે તમારે અમને આમ કરવાનું, બાપુ જય સિયારામ, અમે આમ કરી જય સિયારામ. હવે અમે તમને આમ કરીએ, તમે આમ કહો બાપુ આવી ગયા, આવો આવી ગયા. શ્રી મહાભારત. અને ભગવાન કૃષ્ણ પાંડવોને લઈ સંધ્યા, ત્રિકાળ સંધ્યા કરવા ગયા. દ્રૌપદી, હા, દીકરાઓ જગાડો. દ્રૌપદી જગાડવા ગઈ પણ છોકરાઓ જાગીને પાછા ઊંઘી ગયા. આ કથાઓ જગાડવા આવે છે. પૈસા કમાવ, આ પૈસા કમાવાનું સાધન નથી, આ જગાડવાનું કામ કરે છે. કોઈ જાગી જાય. છોકરાઓ પાછા ઊંઘી ગયા. પાંચ પાંડવો કૃષ્ણ દ્રૌપદીને લઈ ત્રિકાળ સંધ્યા કરવા માટે ગયા. આ બાજુ રાતના 12 વાગેલા છે. અશ્વત્થામા પ્રવેશ કરે છે. પાંચ પાંડવોના પાંચે દીકરાઓ સાયણીમાં ઊંઘેલા, નકટી લઈ માથા સફેદ ચાદર ઓઢીને ઊંઘેલા છે. અશ્વત્થામાના મનમાં પાંચ પાંડવો ઊંઘ્યા છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ છે. જ્યારે વિનાશ થવાનો હોય ને એટલે બુદ્ધિઓ વિનાશ બુદ્ધિ ઉત્પન્ન થાય છે. અંદર ગયો, જોયું છે પાંચે દીકરા ઊંઘેલા છે. અશ્વત્થામાના મનમાં થયું, જે મારા મિત્રને દુર્યોધનને વચન આપ્યું છે, આજ મારું પૂરું થઈ જવાનું છે. હાથમાં ખડક હતું. અશ્વત્થામાએ પાંચે દીકરા ઊંઘ્યા હતા, ખડકનો ઘા કરે છે અને પાંડવોના પાંચે દીકરાઓના માથા કાપી નાખે છે.
પાંચે માથાઓને લઈ અશ્વત્થામા દોડે છે. દુર્યોધન છેલ્લી ઘડી ઉપર પડેલો છે. દોડતો અશ્વત્થામા આવ્યો. લે મિત્ર, આ પાંડવોના મસ્તક લઈને આવ્યો. હવે તો તારો પ્રાણ નીકળે છે ને. એક વખત તો આમ દુર્યોધન જોતો રહી ગયો, પાંડવોને હું માનું નહીં, નજીક લાવ. નજીક લાવ્યા. આમ દુર્યોધને આમ માથું લઈ આમ ખોપડી પર હાથ મૂકી આમ દબાયું તો આંગળીઓ મસ્તકમાં કૂચી. દુર્યોધન બોલી ગયો, અશ્વત્થામા, આ પાંડવોના મસ્તક નથી સાહેબ. વીજળીના ચમકારે જોયું છે, પાંડવોના દીકરાઓના મસ્તક હતા. દુર્યોધન મોટી ચીખ નાખી છે, હે અશ્વત્થામા, ત્યાં શું કર્યું છે? એટલો બધો પાપી ન હતો, આ તો અમારું કુળ હતું સાહેબ, તે પાંડવ કુળ ખલાસ કરી નાખ્યું. અશ્વત્થામા દોડે છે, એને ખબર પડી ગઈ. આ બાજુ ભગવાન બધાને લઈ કૃષ્ણ પાછા છાવણીમાં આવ્યા છે. જોયું છે દ્રૌપદી અંદર જઈ.